Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આજે આપણે કોલ્ડ કોફી બનાવીશું. તેના માટે એક ગ્લાસ લઈશું, તેની અંદર કોફી એડ કરીશું અને સુગર પણ એડ કરીશું. થોડું પાણી એડ કરીશું અને વિસ્કરની મદદથી બરાબર હલાવવાનું રહેશે. વિસ્કરની મદદથી બરાબર ફેટવાનું રહેશે. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટવાની રહેશે. આવી રીતે બરાબર ફેટી લઈશું. એકદમ વ્હાઈટ જેવો કલર થઈ જશે. જોઈ શકાય છે કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે કોફી સર્વિંગ કરવા માટે એક બીજો ગ્લાસ લઈશું. તેની અંદર આપણે ચોકલેટ સિરપની મદદથી ગાર્નિશિંગ કરી લઈશું. આવી રીતે ગ્લાસની ફરતે ફરતે આપણે ગાર્નિશિંગ કરી લઈશું. ગાર્નિશિંગ કર્યા બાદ તેમાં આપણે બરફના ટુકડા એડ કરીશું. ત્યારબાદ આપણે જે પેસ્ટ રેડી કરેલી છે તે પેસ્ટ એડ કરીશું કોફીની, અને તેની અંદર આપણે કોલ્ડ મિલ્ક એડ કરીશું. તેને સ્પૂનની મદદથી બરાબર હલાવી લઈશું અને તેની ઉપર આપણે ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે કોલ્ડ કોફી. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. એક વખત ટ્રાય કરજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.